જુઓ કેટલા ક્રિસ્પી છે ને, એકદમ કડક અને ક્રિસ્પી. અને આ પણ જુઓ, અને અવાજ ઉપરથી તમે જુઓ કેટલા કડક અને ક્રિસ્પી છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે આજ મમરાના ચીકી અને લાડુ બનાવીશું ખૂબ જ ઇઝી રીતે અને ખૂબ જ આસાનીથી. કદાચ તમે પહેલી વખત પણ બનાવતા હશો ને તો પણ તમારાથી કોઈ ભૂલ નહીં થાય, એટલા સરસ આ ક્રિસ્પી એવા આપણે મમરાના ચીકી અને લાડુ બનાવીશું. તો એના માટે મેં અહીંયા એક લોયું લીધેલું છે અને એમાં આપણે મમરાને થોડી વાર માટે શેકી લેવાના છે. જો તમારે શેકવા ન હોય તો તમે એને તડકામાં તપાવી પણ શકો છો. તો મેં અહીંયા 5 વાટકા મમરા લીધેલા છે અને હવે એને આપણે થોડી વાર માટે શેકી લઈશું, જેથી મમરા ક્રિસ્પી હશે ને તો તમારી ચીકી પણ એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો એને થોડી વાર માટે શેકવાના. શેકવાના પણ કેટલા, તમે હાથેથી આવી રીતે ભાંગો ને તો મમરા ભૂકો થઈ જાય ને એટલા આપણે શેકવાના છે. તો બસ હવે આ મમરા શેકાઈ ગયા છે ને તો એને એક આપણે કાથરોટમાં કાઢી લઈશું. અને હવે આપણે જે વાટકાથી મમરાનું માપ લીધેલું છે ને એ જ વાટકાથી આપણે 1.5 વાટકો ગોળ લેશું. ગોળ મેં અહીંયા જે ચીકીનો ગોળ આવે છે ને એ લીધેલો છે. તો અહીંયા 1.5 વાટકો ગોળ લેવાનો છે. જો તમને ઓછું સ્વીટ પસંદ હોય તો તમે થોડો ઓછો પણ લઈ શકો છો. અને હવે એમાં આપણે 3થી 4 ચમચી જેટલું પાણી નાખવાનું છે. પાણી વધારે બિલકુલ નથી નાખવાનું, બસ. અને હવે એને આપણે આ ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. મને બધી ઋતુમાંથી શિયાળાની સિઝન ખૂબ જ ગમે છે, કેમ કે એમાં ઘણા બધા વસાણા આપણે બનાવીએ છીએ અને ખાતા હોઈએ છીએ, તો બનાવવાની ખાવાની બંનેની મજા આવે છે. અને આટલી વખત રસોડામાં ઊભા રહેવામાંથી ગરમી પણ નથી થતી. તો તમને કઈ સિઝન ગમે છે ને એ પણ મને જરૂરથી કહેજો. તો જુઓ, એટલી જ વારમાં આપણો ગોળ છે ને ઘણો મેલ્ટ થઈ ગયો છે. અને હજુ આ જે થોડી થોડી નાની ગાંગડીઓ છે ને એ પણ ઓગળી છે ને ત્યાં સુધી આપણે એને ઓગાળી લઈશું. અને ગેસની ફ્લેમ છે ને અહીંયા મીડિયમ રાખવાની છે. જો હાઈ હશે તો તમારો ગોળ બળી જશે અને તમારી ચીક્કી છે ને એમાં થોડો કડસો ટેસ્ટ આવશે. અને હવે હું તમને બતાવું કે આપણે એની કેટલી પાઈ લેવાની છે. અત્યારે આ જે ગોળ છે ને એ હજુ એનો પાયો કાચો છે. જો તમે આવી રીતે એક નાની પ્લેટમાં પાણી લઈ અને ગોળ એમાં નાખશો ને તો થોડી વાર તમે રહેવા દેશો ને છતાં પણ જુઓ ગોળ હજુ હાથમાં આ પૂરો આવતો નથી અને એકદમ એમાં તાર બને છે. એટલે કે હજુ ગોળ છે એનો પાયો કાચો છે, એ તાર ન બનવો જોઈએ, હાથેથી તૂટી જાય ને એટલી આપણે એની પાઈ લેવાની છે. અત્યારે જુઓ આ ગોળ એકદમ ખેંચાય છે. જો અત્યારે તમે આમાં મમરા નાખી દો ને તો એ દાંતમાં ચીપકે અને કડક પણ ન થાય એવા બને છે. તો હવે જ્યાં સુધી આ ગોળનો પાયો કડક આવે અને ગોળનો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું.
અને હવે મેં એક નાની ચમચી એલચીનો પાવડર નાખ્યો છે. એલચીનો પાવડર જનરલી મારા ઘરમાં બધાને એનો ટેસ્ટ પસંદ છે એટલે મેં નાખ્યો છે. જો તમને ન પસંદ હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને એક નાની ચમચી ઘી નાખ્યું છે અને એને બરાબર મિક્સ કરી લઈશું. હવે જુઓ, આપણો પાયો છે ને એકદમ સરસ રીતે આવી ગયો છે. તો આપણે પાછું એ જ પ્લેટમાં થોડું આપણે બે ટીપા એમાં નાખી અને જોઈ લેશું અને એને થોડી વાર રહેવા દેશો. અને હાથેથી તમે જુઓ, આવી રીતે કરો ને એટલે એકદમ ઇઝીલી તૂટી જશે. એનો મતલબ કે આપણો પાયો છે ને ખૂબ જ સરસ આવી ગયો છે. તો આપણે જે મમરા શેકીને રાખ્યા છે ને એ બધા જ એમાં એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, જો તમને આ ચીકીનો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો એને એક લાઇક ચોક્કસથી આપજો. તમારી લાઇક અને કમેન્ટથી મને નવા નવા વિડીયો લઈને આવવાની પ્રેરણા મળે છે. તો એક લાઇક તો ચોક્કસથી આપીને જજો. અને જો તમને મારો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો તમે એને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. અને હવે અવનવી રેસીપીના વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો જુઓ, આવી રીતે આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો મિક્સ થઈ ગયું છે. તો મેં એક ટ્રે છે ને એમાં ઘીથી એને ગ્રીસ કરીને રાખેલી છે. એમાં આપણે આ બધું મમરા જે છે એને એડ કરી દઈશું અને હવે રીતે એને આવી રીતે પ્રેસ કરી અને એને સેટ થવા દેશું. અને મારે આ એક મોટી અને નાની ટ્રેને થતાં થોડો વધ્યા છે ને, તો મેં પાણીવાળો હાથ કરીને આવી રીતે એના લાડુ વાળી લીધેલા છે. એને એકદમ દબાવી અને પ્રેસ કરીને કરશો ને એટલે લાડુ તમારે એકદમ સરસ, એકદમ કડક અને ક્રિસ્પી બનશે. તો જુઓ, આપણા મમરાની ચીકી અને લાડુ બધા બની ગયા છે. તો ફ્રેન્ડ્સ, એકવાર તમે પણ બનાવજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.